એકવાર ઇન્દ્ર મહારાજ દ્વારકા આવ્યો અને ઇન્દ્ર મહારાજે ભગવાનને વિનંતી કરી, પ્રભુ, આ ભૌમાસુરની અધમતા એટલી બધી વધી ગઈ છે. ઋષિઓએ પણ ભગવાનને વિનંતી કરીને કહ્યું કે પ્રભુ, આ માણસ સુંદરતાનો શિકારી છે. એ વખતની જેટલી પણ પૃથ્વી ઉપર સુંદર કન્યાઓ હતી એનું બધાનું બધીનું એને હરણ કર્યું અને પોતાની કેદમાં કેદ કરી લીધી. એટલે ઋષિઓએ અને ઇન્દ્ર મહારાજે પ્રાર્થના કરી, પ્રભુ આનું કંઈક કરો. અને એક દિવસ પરમાત્માને એમ થયું કે હવે આનો વધ કરવો જોઈએ. સત્યભામાને સાથે લઈ અને ત્યાં ગયા. એના મહેલના શિખરને ખંડિત કરી નાખ્યું. પેલા ભૌમાસુરને ખબર પડી. ભૌમાસુરનું બીજું નામ શ્રીમદ ભાગવતમાં નરકાસુર છે. હા, પ્રાગજ્યોતિષપુરનો માલિક હતો. ભૌમાસુરને થયું કોઈ યુદ્ધ કરવા આવ્યું છે. પરિણામે બારો આવ્યો સેના લઈ, લીલા માત્રમાં સેનાને મારી નાખી, ભૌમાસુરનો વધ કર્યો. પૃથ્વીનો દીકરો હતો આ ભૌમાસુર. અને એટલા માટે શ્રીમદ ભાગવતમાં ભગવતી ભૂમિએ, પૃથ્વી દેવીએ ભગવાનની સ્તુતિ કરી છે. અને સોળ હજાર દીકરીઓ જે અંદર હતી કેદ, એ કેદખાનાને જ્યારે ખોલાવવામાં આવ્યું ત્યારે અંદરથી સોળ હજાર અને એકસો દીકરીઓ કન્યાઓ બારી આવી અને બધી જ કન્યાઓએ પરમાત્માને પ્રાર્થના કરી, પ્રભુ અમારે તમારા સાનિધ્યમાં રહેવું છે. દીકરીઓને ખબર હતી સમાજમાં અવ્યવસ્થા છે. ભગવાન જ્યારે અવતાર લે ત્યારે સમજવાનું કે સમાજમાં અવ્યવસ્થા હતી. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ. જ્યારે આવી સ્થિતિ થાય ત્યારે ઈશ્વર અવતાર લે છે. દીકરીઓને થયું કે સમાજમાં અત્યારે અવ્યવસ્થા છે અને અમે ઘણા સમય સુધી ભૌમાસુરની કેદમાં રહીએ છીએ, એટલે સમાજમાં અમે બદનામ થઈ ગઈ છીએ, એટલે ઘરે જઈશું તો અમારો પતિ અમારો સ્વીકાર નહીં કરે.
અને એ વખતની સમાજમાં આ વ્યવસ્થા, જો ઘરે જઈશું તો પિતા પણ અમારો સ્વીકાર નહીં કરે. અને ભગવાનને પણ આ વિચાર આવ્યો, એટલા માટે દ્વારકા મોકલી આપી. દ્વારકા એટલા માટે મોકલી આપી, આ સોળ હજાર કન્યાઓ યુવાન છે, સુંદર છે, અને જો આમનામ ભટક્યા કરે તો ભવિષ્યમાં જે પ્રજા ઉત્પન્ન થાય એ બધી જ પ્રજા વર્ણશંકર હોય. એ ભવિષ્યના ભારતને વર્ણશંકરતામાંથી બચાવવા માટે પરમાત્માએ પોતે જ લગ્ન કરી લીધા અને ભારત ઉપર બહુ મોટી કૃપા કરી. આ રીતે ભગવાનની પત્નીની સંખ્યા સોળ હજાર ને એકસો આઠ થઈ છે. હવે આટલી બધી પત્નીઓ, આટલા બધા મહેલો બનાવ્યા, એક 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 મહેલમાં એક એક. હા હા, એવું નહીં કે એક હોલમાં એક એક હારે સો બસો રહેતી, નહીં, એક એક મહેલમાં એક એક. હા, ભાગવતમાં તો એવું લખ્યું છે કે ભગવાન જ્યારે સવારમાં રાજસભામાં જાય ત્યારે બાજુમાં સાત્યકી ચાલતા હોય, બાજુમાં ઉદ્ધવ હોય. એ ઉદ્ધવ અને સાત્યકીના ખભા પર હાથ મૂકી અને પ્રભુ રથમાં ચડે. એ વખતે સોળ હજાર મહેલોની બારી ખુલી જાય અને બધી જ સ્ત્રીઓ પરમાત્માનું દર્શન કરે. એટલે અલગ અલગ મહેલોમાં અલગ અલગ આ વ્યવસ્થા કરી છે પ્રભુએ. અને ત્યારબાદ એક એવી કથા ભાગવતમાં આવી છે કે ભગવાનને અને રૂકમિણીને થોડો ઝઘડો થયો બેયને. હા, આપણે કેમ પતિ પત્ની હા હા ઝઘડી પડે એમ krishna અને રૂકમિણી ઝઘડી પડ્યા, એવા ઝઘડી પડ્યા, એવા ઝઘડ્યા બે, હા, કે છૂટાછેડા સુધી વાત આવી ગઈ. હા હા, એમાં મૂળ વાત એવી હતી, આ બધી ભાગવતમાં કથાઓ છે એટલે કહું છું, ઘરે ભાગવત હોય તો વાંચજો. દસમા સ્કંદના સાઠમા અધ્યાયમાં આ કથા છે, ઉત્તરાર્ધના સાઠમા અધ્યાયમાં.
એમાં એમાં બન્યું એવું કે ભગવાન છે ને આખો દિવસ રૂકમિણીની પાસે હિંડોળા પર હિંચક્યા કરે. એટલે રૂકમિણીને એક વખત એવો વિચાર આવ્યો કે હું બહુ રૂપાળી છું એટલે સોળ હજાર સ્ત્રીઓ હોવા છતાં krishna આખો દી મારી પાસે જ બેસે છે, હું બહુ રૂપાળી છું. એટલે ભગવાને વિચાર કર્યો કે દેવી બીમાર પડી ગયા છે, અને અભિમાની તો બહુ મોટી બીમારી છે. એક દિવસ મોકો મળ્યો એટલે ભગવાને રૂકમિણીને કીધું, દેવી મને એક વિચાર આવે છે. ભગવાન શેનો વિચાર આવે? બોલે, મારું ને તમારું કજોડું થયું છે. રૂકમિણીએ કીધું, ભગવાન એ કઈ રીતે કજોડું? બોલે, દેવી ક્યાં તમે ભીષ્મક રાજાના દીકરી, રાજકુમારી, અને હું તો ગાયો ચારનારો ગોવાળ. તમને નથી લાગતું દેવી આપણું કજોડું છે? તમારું આ રૂપ, તમારું લાવણ્ય, ઓહો, અને ક્યાં હું કાળો પુરુષ, આપણું કજોડું નથી? દેવી તમે રાજકુમારી, અમે ગોવાળ. તમે અત્યંત સુંદર, અમે કાળા. દેવી બળવાનની સાથે અમે વેર કર્યું છે. બળવાન એટલે એ વખતના બળવાન, એટલે જરાસંધ ને શાલ્વ ને હા આ બધા એ વખતના બહુ મોટા બળવાન, શિશુપાલ ને બધા. બળવાનની સાથે અમે વેર કર્યું છે અને અમે તો દેવી દરિયામાં છુપાયા છે, ભયમાં ભયમાં. રૂકમિણી એવા ફૂલાઈ ગયા, એવા ફૂલાઈ ગયા. રૂકમિણીને એમ થયું કે પ્રભુ મારા વખાણ કરે છે. પછી ભગવાને કીધું, હા દેવી, હા મને એ પણ વિચાર આવે, તમે મારી સાથે પરિણ્યા એ કાંઈ તમારો મારી ઉપર પ્રેમ હતો એટલે નથી પરિણ્યા. રૂકમિણી તો ગુસ્સે થઈ ગઈ કે મારો તમારા પર પ્રેમ નહોતો? બોલે બિલકુલ નહીં. રૂકમિણીએ કહ્યું, મેં તમને પત્ર લખીને બોલાવ્યા, મેં જ બોલાવ્યા તમને હરણ કરવા માટે, અને ભગવાન આ આમ પિયરમાંથી ભાગી નીકળી જવું એ એ કઈ નાનું, તમારા માટે મેં કેટલું સાહસ કર્યું.
અત્યારે પણ આવું બને તો એ મુશ્કેલી થાય છે, તો આ તો પાંચ હજાર વર્ષ પહેલા ભગવાને કહ્યું કે દેવી, એ તમે એટલા માટે મને બોલાવ્યો હતો, તમારે શિશુપાલની હારે લગ્ન કરવા નહોતા. તમને એમ થયું આ રાક્ષસના ઘરમાં મારે જવું નથી, એટલે કાળો તો કાળો, એટલે તમે મારી હારે પરિણ્યા છો. બાકી તમને કાંઈ મારી ઉપર પ્રેમ હોય એવું કાંઈ મને લાગતું નથી. અને દેવી હજી કાંઈ બગડ્યું નથી. હું મારા આંગણામાં મંડપ નાખું ને સારા ક્ષત્રિયને ગોતીને તમને પરણાવું, આપણે છૂટા થઈ જાય. રૂકમિણી પિયર પિયરમાં તો કાંઈ જવાય એમ હતું નહીં. આ ઘણા વર્ષો સુધી પિયરમાં નથી ગયા, કારણ કે બે પરિવાર વચ્ચે હરણ કરી આવ્યા છે. હા, એ તો પછી બે પરિવાર વચ્ચે સમાધાન થયું. હા, ભીષ્મક રાજા એનો પરિવાર અને વસુદેવજીનો પરિવાર, એ સમાધાન કયું થયું કે જેણે વિરોધ કર્યો હતો ને મોટો ભાઈ રૂકમ, એણે દીકરી ભાણેજને પરણાવી સમાધાનમાં. ભગવાનનો દીકરો પ્રદ્યુમન છે ને, એ એ રૂકમને ત્યાં પરિણ્યો હતો. હા, એનું નામ રૂકમાવતી હતું. આમ તો ભગવાનની ત્રણ પેઢી એક જ ઘેરે પરણી છે. ભગવાને લગ્ન કર્યા ભીષ્મક રાજાની દીકરી રૂકમિણી, પછી ભગવાનના દીકરા પ્રદ્યુમ્નના લગ્ન થયા એ રૂકમની દીકરી, જેણે ભગવાનના લગ્નનો વિરોધ કર્યો, રૂકમિણીનો ભાઈ. અને ભગવાનના દીકરાના દીકરા અનિરુદ્ધ, એના લગ્ન થયા છે રોચનામા નામની કન્યા સાથે. મેં તમને આગળ સંકેત કર્યો હતો, દીકરાની જાન લઈને લઈને ગયા અને ત્યાં દાદા અને બળરામજીએ મારી નાખ્યો હતો. એ મેં આગળ કથા થોડીક તમને સંભળાવી છે. એટલે ઘણા વર્ષ સુધી રૂકમિણી પિયરમાં નથી ગયા. એટલે ભગવાને કહ્યું કે મારા ફળિયામાં હું મંડપ મંડપ નાખું અને સારા ક્ષત્રિયને ગોતીને તમને પરણાવું. રૂકમિણી બેભાન થઈ ગયા. છૂટા થવાની વાત આવીને એટલે બેભાન થઈ ગયા. પણ પછી ભગવાનને તો બધું આવડે. હા, એ પલંગ ઉપર સોડાવીને પવન નાખવા મળ્યા. રૂકમિણી ભાનમાં આવ્યા, પછી ભાવ ફેર્યો. ભગવાન વેદવ્યાસની કલમની કમાલ છે.
જે શબ્દો ભગવાન કૃષ્ણએ કહ્યા હતા એ જ શબ્દો રૂકમિણીએ કહ્યા, પણ બીજા ભાવથી. એ ભગવાન, તમે જે કહેતા હતા બરાબર છે, હું એક રાજાની દીકરી રાજકુમારી છું. પરમાત્મા, હું એક રાજકુમારી અને તમે બ્રહ્માંડ અધિપતિ પરમાત્મા. આપણું કજોડું જ છે. એ ભગવાન, ક્યારું ક્યાં મારું આ રૂપ અને લાવણ્ય અને ક્યાં તમે શ્યામ સુંદર પરમાત્મા? આપણું કજોડું જ છે. બળવાનની સાથે વેર કર્યું છે. આ સંસારમાં બળવાન છે ઇન્દ્રિયો, કોઈ વ્યક્તિ બળવાન નથી. અને ઇન્દ્રિયોને જેણે જીતી છે એને વીર કહ્યો છે. આપણે ત્યાં હનુમાનજી મહાવીર છે, મહાવીર. જૈન ધર્મના ભગવાન મહાવીર. આવી તો અહિંસાના કોઈને માર્યું નથી એને, એ તો અહિંસાના પૂજારી, પણ કહેવાયા મહાવીર. હા, વીર ઈ છે જે અંદરના શત્રુને જીતી લે છે. એટલે ભગવાન, તમે બળવાનની સાથે વેર કર્યું છે અને બળવાન બળવાન ઇન્દ્રિયો છે. બલવાન ઇન્દ્રિય ગ્રામો વિદ્વાન સંમપી કર્ષતિ. ઇન્દ્રિયો બળવાન છે. અને એટલા માટે શ્રીમદ ભાગવતમાં એવું લખ્યું છે, માત્રા સ્વસ્ત્રા દુહિત્રાવા ન વિવિક્તમ આસનો ભવે. સગી માં હોય, સગી માં, સગી બેન હોય કે સગી દીકરી હોય, પણ એ વિદ્વાનો એકાંતમાં એની પાસે આસન નાખીને બેસવું નહીં. માત્રા સ્વસ્ત્રા દુહિત્રા, સગી માં, સગી બહેન, સગી દીકરી, આમ એકલા બાવ આમ નિકટ એની એની બાજુમાં આસન નાખી બેસવું નહીં. આ ન વિવિક્તમ આસનો ભવે.
ઇન્દ્રિયો બળવાન છે, મોટા મોટા વિદ્વાનોને પણ એ પાડી દે છે. બલવાન ઇન્દ્રિય ગ્રામો વિદ્વાન સમપી કર્ષતિ. એ અર્થમાં ઇન્દ્રિયો બળવાન છે, તમે ઇન્દ્રિયોની સાથે વેર કરીને બેઠા છો. આ રીતની સ્તુતિ કરી. પછી પરમાત્માએ છેલ્લે સમાધાન એ કર્યું, દેવી તમે ખોટું નહીં લગાડતા, મેં તમને ગુસ્સો કરાયો, તમે બહુ ગુસ્સે થઈ ગયા હતા, પણ દેવી મારો ભાવ એવો નહોતો, મેં તો તમને ગુસ્સો એટલા માટે આપ્યો કે તમે જ્યારે ગુસ્સો કરો છો ને ત્યારે બહુ સુંદર લાગો છો, હા, ગુસ્સામાં તમે બહુ સારા દેખાવ છો, એટલા માટે એ તમારું રૂપ જોવા માટે મેં ગુસ્સો કરાયો છે. રૂકમિણી કહ્યું, ભગવાન હવે હવે આવી મસ્તી નહીં કરતા, નહીં તો મારો પ્રાણ નીકળી જશે. આ બધી ચર્ચાઓ શ્રીમદ ભાગવતમાં છે.